ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકામાં પણ જનતાએ વિસાવદર અને મોરબીવાડી કરવાની જરૂર છે. શા માટે તે આગળ જુઓ. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના રામપુરા ગામને સ્માર્ટ વિલેજ બનાવનારા દિનેશ કુમાર બાબુભાઈ ચૌહાણ, કે જેમને આક્ષેપો કર્યા કે અમારા ગામને સ્માર્ટ વિલેજ બનાવવા માટે તંત્ર તરફથી કોઈપણ પ્રકારની ગ્રાન્ટ આપવામાં આવી નથી, ગ્રાન્ટ માટેની માગણીઓ પણ ઠુકરાવી દેવામાં આવી છે. ધારાસભ્ય શંભુનાથ ડુંડિયા કે તેના પ્રતિનિધિઓએ પણ એક રૂપિયાની ગ્રાન્ટ અપાવવામાં મદદ નથી કરી. પણ દિનેશ કુમાર અને ગામના અથાગ પ્રયત્નોથી ગામમાં એક ભવ્ય કન્યા શાળા અને છાત્રાલય બનાવવા માટેની પૂરેપૂરી મંજૂરી મળી અને તેના નિર્માણ થવાની શરૂઆત હતી, ત્યારે બીજેપી ધારાસભ્ય શંભુનાથ ડુંડિયાએ શાળાની જગ્યા બાબતમાં ખોટી અરજીઓ કરી વિરોધ કર્યો. આ રીતે આ ધારાસભ્યએ વલ્લભીપુર તાલુકાના હજારો ગરીબ પરિવારોના બાળકોના શિક્ષણના અધિકારને છીનવી લીધો. સાંભળો દિનેશ કુમાર બાબુભાઈ ચૌહાણની વેદના.
તો ભાવનગર જિલ્લામાં મેં સ્માર્ટ વિલેજ બનાવ્યું છે. આજે તાલુકામાં નહીં પણ જિલ્લામાં, જિલ્લામાં નહીં રાજ્યમાં મારી હરીફાઈ છે. મારી ગામની સ્વચ્છતા જુઓ, ગામનું ડેવલપમેન્ટ જુઓ, ગામના બાગ બગીચા જુઓ, એટલું બધું અમે ડેવલપમેન્ટ ગામના લોકોના સહકારથી કર્યું. મને આ ધારાસભ્ય જ્યારથી આવ્યા છે અમારા વિસ્તારમાં એક પણ રૂપિયો ગ્રાન્ટ દેવામાં આવી નથી અને એટીવીટી કે બીજા કોઈ જે જગ્યાથી ગ્રાન્ટ મળે એ પણ મને દેવડાવવામાં આવી નથી. મેં માંગણી દરેક જગ્યાએ કરી તો મારી માંગણી ઠુકરાવવામાં આવી છે. બીજું કે અનેક વખત મેં લેખિતમાં રજૂઆત કરી છે કે ભાઈ, મારા ગામમાં ગ્રાન્ટ આપો, મારા ગામને હું નમૂનાદાર બનાવું છું. તો મારા ગામનું જોઈને મારા તાલુકાના 52 ગામ છે, એ મારું ગામનો નમૂનો છે, એ ગામ ડેવલપમેન્ટ થઈ છે. પણ આજ સુધીમાં ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા અને એના મળતિયા, એના પ્રતિનિધિ એ મારા ગામમાં એક રૂપિયો ગ્રાન્ટ આપેલ નથી. બીજું કે હું જ્યારે સરપંચ બન્યો એટલે મારા ગામમાં હું પોતે શિક્ષક હતો, મેં 15 વર્ષ ગવર્મેન્ટ જોબ કરી પ્રાઇમરી શિક્ષકની અંદર. તો મારા ગામની અંદર મને એવું હતું કે મારા તાલુકામાં ચાર તાલુકાની અંદર કેજીબી નથી. કેજીબી એટલે કસ્તુરબા ગાંધી કન્યા વિદ્યાલય. હું જ્યારે જીતુભાઈ વાઘાણી શિક્ષણ મંત્રી હતા, આત્મારામભાઈ પરમાર ધારાસભ્ય હતા, ત્યારે મેં માગણી કરી તો એમણે જે શિક્ષણ વિભાગ છે, ગાંધીનગર શિક્ષણ વિભાગ, સર્વ શિક્ષા મિશન, ત્યાંથી મેં ટોટલ મંજૂરી લઈ લીધી. અને જ્યારે જગ્યા એનું નિર્માણ થવાનું હતું ત્યારે આ ધારાસભ્યને ખબર પડી તો આ ધારાસભ્યએ કાગળ લખ્યો કે આ જગ્યા અસુરક્ષિત છે, અસલામત છે, અહીંયા કોઈ જરૂરિયાત નથી. એટલે મારા તાલુકાને નહીં, વલ્લભીપુર તાલુકાને નહીં, ઉમરાળા તાલુકા, સિહોર તાલુકા, ગઢડા તાલુકા, સિહોર તાલુકાની જે ગરીબ બાળાઓ છે એનું એક જે શિક્ષણનું કેન્દ્ર બનવાનું હતું એ એનું છીનવું છે. હજી હું કામ વલ્લભીપુર તાલુકામાં આવે છે, એનું પવન હંસ લઈને આવે છે. પવન હંસ એનું 2 મહિને વલ્લભીપુર તાલુકાની અંદર આવે અને પવન હંસ પાછું લાય અને ઘડીકમાં એક ભાઈ ઘરે આવી લઈ જાય. આ એનો ક્રમ છે. તો મારી લાગણી એ છે કે જે ગુજરાત સરકારે કામ કરવું છે, શિક્ષણ વિભાગે કામ કરવું છે, આ મારી જરૂરિયાત નથી, પણ એને વલ્લભીપુર તાલુકાની જનતા ઉપર અન્યાય કર્યો છે. આ કેજીબીવી બંધ રખાવી અત્યારે નકર બિલ્ડિંગના ટેન્ડરો બહાર પડીને કામ પૂર્ણ થઈ ગયેલું હોય. અમારા ગામની એકની વાત નથી, વલ્લભીપુર તાલુકાના 52 ગામના એ સરપંચોને ઓળખતા નથી, ધારાસભ્ય કોઈનો ફોન ઉપાડતા નથી. અને બીજું એ કહું કે કોઈ ગામની અંદર અત્યારે અમારા ખેડૂતોની દશા તો શું, અતિવૃષ્ટિ થાય છે, ખેતરો ધોવાઈ ગયા છે. હું તમને કહું, કાલ અમારા વિસ્તારની અંદર 4 ઇંચ વરસાદ પડ્યો.
તો કોઈ ગામમાં એને આવીને કોઈ સંગઠનના માણસો કે કોઈ સરપંચોને કે કોઈ આગેવાનોને એમ નથી પૂછ્યું કે અહીંયા આપણે રાહત પેકેજ માટે શું કરવું. હું તમને કહું, વર્ષોથી કેનાલનો પ્રશ્ન છે. કેનાલ અત્યારે નસ્તવ્યસ્ત થઈ ગઈ છે. ખેડૂતો અમારે પાણી માટે તલસે છે આજ 8 વર્ષથી. આ ધારાસભ્યએ કોઈ ગામડાની અંદર કે તાલુકાના આગેવાનો કે સરપંચોને બોલીને એવી મીટિંગ નથી કરી કે કેનાલનું રિપેરિંગ કરીને પાણી કેમ ખેડૂતો માટે પહોંચાડવું. એટલે અમારી લાગણી એવી છે કે આ ધારાસભ્યને અત્યારે જ હટાવવા જોઈએ, એનું રાજીનામું લઈ જવું જોઈએ.